વડોદરા જિલ્લા પંચાયતના શિક્ષણ વિભાગમાં 40 લાખનું કૌભાંડ થયાનો આક્ષેપ કોંગ્રેસના અર્જુનસિંહ પઢિયાર દ્વારા કરવામાં આવ્યો છે. 30 જુલાઈના રોજ મળેલી સામાન્ય સભામાં કોંગ્રેસ સભ્ય દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી મુકેશ પાંડેને કૌભાંડ અંગે સવાલ કરવામાં આવ્યા.
25 લાખ રૂપિયા જેવું. હા, 25 લાખ જેટલો. એટલે કેટલા પૈસા વધારે ગયા?
જો કે અધિકારી સવાલોનો જવાબ આપવામાં ઘેંઘે ફેંફે થઈ ગયા હતા.
એટલી માતબર રકમ વધારે ખર્ચી આપે કેવી સપ્લિમેન્ટરી બની હતી તે વર્ષે? 40 લાખ રૂપિયા જેવો ડિફરન્સ પ્રથમ આંખે દેખાઈ આવે છે. એટલા મોટી રકમનો ડિફરન્સ દેખાઈ આવતો હોય એટલે સ્વાભાવિક છે કે આમાં જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે.
વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગ તરફથી અપાયેલી માહિતી મુજબ વર્ષ 2023-24ના શૈક્ષણિક વર્ષમાં કુલ 92,957 વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી, જેમાં ઉત્તરવહી, પુરવણી અને પ્રશ્નપત્રનો ખર્ચ રૂપિયા 69,47,469 થયો હતો. ત્યારબાદ એક વર્ષ પછી એટલે કે વર્ષ 2024-25ના શૈક્ષણિક વર્ષમાં કુલ 92,959 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં પુરવણી, ઉત્તરવહી અને પ્રશ્નપત્રનો ખર્ચ માત્ર રૂપિયા 29,77,069 થયો હતો. વર્ષ 2023-24ની સરખામણીમાં વર્ષ 2024-25માં બે વિદ્યાર્થી વધ્યા છતાં 40 લાખ રૂપિયાનો ખર્ચ ઘટ્યો હતો. ટૂંકમાં જિલ્લા પંચાયતના શિક્ષણ વિભાગે વર્ષ 2023-24માં રૂપિયા 39,70,400 વધુ ખર્ચ્યા છે. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.